શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢી ખાતે રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત આપણી શાળા શ્રીમતી કેડી શાહ એન્ડ શ્રી ડીવી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢીમાં પ્રમુખ કેતનભાઈ એન શાહની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય પર્વ નિમિત્તે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઉજવાયેલા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢીના ટ્રસ્ટી શ્રી સંજયભાઈ જોશીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ તેમના દ્વારા આજના ગૌરવવંતા દિવસની ઉજવણી માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં મંડળના તમામ ટ્રસ્ટીશ્રીઓ, આમંત્રિત મહેમાનો તેમજ શાળાના વાલીશ્રીઓ ઉપસ્થિત રહીને આ પાવન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અક્ષય ચૌધરી, AB48 news, Madhi.